જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રામાણિકતા. એક વખત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ સંચાલક પૂજ્ય ગુરુજી એ મુસાફરી કરી રહ્યા હતા. તેમની સાથે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી પણ સાથે જોડાયેલા હતા, પરંતુ બંનેની ટિકિટ અલગ અલગ વર્ગની હતી. પૂજ્ય ગુરુજીની ટિકિટ પ્રથમ વર્ગના ડબ્બામાં હતી, જ્યારે પંડિત દીનદયાળજીની ટિકિટ ત્રીજા વર્ગના ડબ્બાની અંદર હતી. પરંતુ ચાલુ મુસાફરીએ ગુરુજીને પંડિતનું કામ પડ્યું. આથી પંડિત દીનદયાળજીને તેને પોતાના ડબ્બાની અંદર બોલાવ્યા. આથી આદેશ થયો એટલે તરત જ પંડિતજી એ ગુરુજીના ડબ્બાની અંદર ગયા. બંને ઘણી બધી વાતો કરી. જે કંઈ કામ હતું એ કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું. એટલે તરત જ પંડિતજી એ ડબ્બામાંથી સ્ટેશન આવ્યું એટલે ઉતરી ગયા અને ઉતરીને તરત જ એ ટિકિટ ચેકરને શોધવા લાગ્યા. તો સામેથી તેને ટિકિટ ચેકર આવતો દેખાયો, એટલે તરત તેમની સામે ગયા અને કહ્યું, જો સાહેબ, મેં બે સ્ટેશન સુધી એ પ્રથમ વર્ગના ડબ્બાની અંદર મુસાફરી કરી છે. તો ટિકિટ ચેકર કે કઈ વાંધો નહીં, પરંતુ ભાઈ સાંભળો, મારી જે ટિકિટ હતી ને એ ત્રીજા વર્ગના ડબ્બાની હતી, પરંતુ પૂજ્ય ગુરુજીને કામ હતું એટલે બે સ્ટેશન સુધી હું એ પ્રથમ વર્ગના ડબ્બાની અંદર ગયો હતો, તો મારે એના વધારાના રૂપિયા એ ટિકિટ ભાડું તમને દેવું છે. તો જલ્દી મને કહો કે આ બે સ્ટેશન વચ્ચેનું જે ભાડું છે એ કેટલું થાય, તો હું તમને ચૂકવી દઉં. આ વાત સાંભળી પેલો ટિકિટ ચેકર પૂજ્ય પંડિત દીનદયાલજીને જોતો જ રહી ગયો. આ તો ખરેખર પ્રામાણિકતાની મૂર્તિ છે. ત્યારે એમને કીધું હસતા હસતા, કઈ વાંધો નહીં, તમે મને કહી દીધું ને એટલે બધું આવી ગયું, હવે તમે ચિંતા ન કરો. માને તો એ પંડિતજી છે ને, એને કહ્યું, જો ભાઈ, તને કીધું એવું બધું નથી આવી ગયું, પરંતુ એ કાર્ય મેં કર્યું છે, આ રેલવેના નિયમ મેં તોડ્યા છે, તો મારે તો એનું જે ટિકિટ ભાડું હોય એ આપવું જોઈએ. જો હું જ ટિકિટ ભાડું નહીં આપું તો મારા દેશના આ લોકોને હું શું જવાબ આપું? લોકો તો ઠીક છે, મારા અંતરાત્માને હું શું કહીશ અને ઉપરવાળા ભગવાનને હું કઈ રીતે મારું મોં બતાવી શકું? એટલે ભાઈ, તમે ઝડપથી કહો તો હું એ ભાડું તમને આપી દઉં. ટિકિટ ચેકરને લાગ્યું કે પંડિતજી માનશે નહીં, એટલે જે ભાડું થતું હતું એ ભાડું એમને કહ્યું. એટલે તરત પંડિતજીએ એ ભાડું ચૂકવી આપ્યું અને મૂળ પોતાના ડબ્બામાં જઈને મુસાફરી કરવા લાગ્યા. આમ પ્રામાણિકતાની મૂર્તિ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આજે પણ લોકોના હૃદયની અંદર સ્થાન જાળવી રાખ્યું છે, કારણ કે હંમેશા પ્રામાણિકતા, સાદગી અને તેમનું જીવન અન્યને ઉપયોગી થાય એવું રહ્યું હતું.